નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીની અંદર આપણને જે આગળ વધતા પહેલાં સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આજે આગળ વધતા પહેલાં છે તેનું જોઈશું. આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો, સર્વપ્રથમ અહીંયા તમને એવું કહ્યું છે કે એકમ 1થી 10ના સ્વાધ્યાયને આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ જે કોષ્ટક છે તે આપણે તમને અહીંયા દર્શાવેલું છે. તમે આ વિડીયો સ્ટોપ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ઉપરથી આ જે પીડીએફ છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ જે પીડીએફ છે તે ડાઉનલોડ કરી લેજો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને શબ્દ ચાવીની રચના કરો અને શબ્દ શતરંજ બનાવો. તો ઊભી ચાવીમાં જો પહેલું, હવનમાં લાકડા નાખવા રેખાંકિત શબ્દનો અર્થ, એમાં હવન જે છે એનો અર્થ થશે યજ્ઞ. બીજું, ઘોડા, હાથી કે વાહન ઉપરની બેઠક તો સવારી. ભગવાનનો સમાનાર્થી શબ્દ તો ઈશ. વર્ષા ઋતુનો પ્રથમ મહિનો તો અષાઢ. અને લોકોક્તિનો સમાનાર્થી શબ્દ તો કહેવત. ત્યાર પછી આપણે આડી ચાવીઓમાં જોઈએ તો પાંખોવાળી દેવતા સ્ત્રી તો કે પરી. રહેઠાણનો સમાનાર્થી શબ્દ તો આવાસ. વિશ્વનો સમાનાર્થી શબ્દ તો દુનિયા. પ્રશ્નનો પ્રત્યુત્તર તો જવાબ અને દુશ્મનીનો વિરુદ્ધાર્થી તો મિત્રતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા પ્રાસયુક્ત શબ્દનો ઉપયોગ કરી અને કાવ્યની રચના કરો. લાવી છું પોટલી બોર રાખીને કાન, તો અહીંયા કાન નીચે અંડરલાઈન છે એટલે કે કાન જે છે એનો પ્રાસયુક્ત શબ્દ થશે નાક. થોડા લઈ લઈને તારા ગજવામાં નાખ, હેઠે બેસીને એમને નિરાતે ચાખ, થોડા વધે તો એને બેની માટે રાખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, એમ 1થી 10 સુધીના તમને સૌથી વધારે કઈ કૃતિ અને એકમ ગમ્યા? ગમેલા એકમ કે કૃતિ પૈકી કોઈ પણ એક વિશે 7-8 વાક્ય લખો. તો એકમ 1થી 10 સુધી મને સૌથી વધારે એકમ નંબર 3 ગઢની રડ છોડો ગમ્યો. આ એકમમાં પાડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલ ડાયરામાં આવેલા ગરાસદારો, ઠાકોરો, ચૌહાણો, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ રાણાની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, તે વાતથી તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાંકરી ચાળાને આપણે પહોંચી વળીશું. છતાં રાણા ગઢ ચણવાની વાત કરે છે ત્યારે વાવના સઘળા શૂરવીરો સરહદે કતારમાં હથિયારો લઈને ઊભા રહે છે અને તેમના રાણાને પૂછે છે કે બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોનો ગઢ તમારે કેમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર સો સો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે.
પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? આ એકમમાં આવતી વાવ પંથકની પ્રજાની બહાદુરીની ખુમારી મને ગમી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ચિત્રનું અવલોકન કરી અને સૂચના મુજબ તમારી નોટબુકમાં લખો. તો અહીંયા આપણને એક ચોમાસાનું દ્રશ્ય આપવામાં આવેલું છે. હવે ચિત્ર આધારિત શબ્દો, એમાં ઉદાહરણ આપ્યું છે કે ઢોળાવ, પહાડ, નદી, પાણી. તો વરસાદ, હોડકું, ઝૂંપડી, નારિયેળ, છત્રી, ઓઢેલી છત્રી અને બાળકી. ત્યાર પછી બીજું, તમે લખેલા શબ્દોની યોગ્ય જોડી બનાવો. તો પર્વત અને પાણી, નદી અને વરસાદ, ઝૂંપડી અને નારિયેળ, નારિયેળી અને નારિયેળ, છત્રી અને સ્ત્રી, ખલાસી અને હોડકું. ત્યાર પછી છે કે શબ્દ જોડનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. જો પેલું, પર્વત પાસે પાણી છે. બીજું, નદીમાં વરસાદ પડે છે. ત્રીજું, ઝૂંપડી પાસે નારિયેળી છે. ચોથું, નારિયેળી ઉપર નારિયેળ છે. પાંચમું, સ્ત્રીએ છત્રી ઓઢી છે અને છઠ્ઠું, ખલાસી હોડકામાં બેઠો છે. ત્યાર પછી ચોથું, તમે બનાવેલા વાક્યનો વિસ્તાર કરો. પેલું, દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે. બીજું, ખડખડ વહેતી નદીમાં વરસાદ પડે છે. ત્રીજું, ઝૂંપડીઓની પાછળ નારિયેળીના ઝાડ છે. ચોથું, નારિયેળીના ઊંચા ઝાડ ઉપર નારિયેળ દેખાય છે. પાંચમું, સ્ત્રીએ સાડી પહેરી છે અને એણે છત્રી ઓઢી છે. છઠ્ઠું, હલેસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. પાંચમું, તમે બનાવેલા વાક્યોને યોગ્ય ક્રમમાં ગોઠવી અને ફકરો લખો. દૂર દેખાતા પર્વત પાસે પાણી વહે છે. ખડખડ વહેતી નદીમાં વરસાદ પડે છે. ઝૂંપડીઓની પાછળ નારિયેળીના ઝાડ છે. નારિયેળીના ઊંચા ઝાડ ઉપર નારિયેળ દેખાય છે. સ્ત્રીઓએ સાડી પહેરી છે અને એણે છત્રી ઓઢી છે અને હલેસા મારતો ખલાસી આનંદમાં લાગે છે. ફકરાને આધારે 5 પ્રશ્નો લખો. તો નારિયેળીઓ ક્યાં છે? છત્રી ઓઢીને કોણ જાય છે? નારિયેળીઓની આગળની બાજુએ શું છે? વરસાદના ફોરા ક્યાં પડે છે અને ખલાસી શું કરે છે? તો મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ 8ની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેમાં આગળ વધતા પહેલાં આપણને જે આપેલું છે તેનું સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.